Urmi mind and brain હોસ્પિટલમાં કાલે એક પેશન્ટ આવ્યા હતા, જે છેલ્લા 10 વર્ષથી દારૂનું વ્યસન હતું. તો તમે જણાવો કે દારૂનું વ્યસન તમારે કેમ છોડવું છે અને દારૂ પીવાથી શું લક્ષણો થાય છે? બોલો.
દારૂ પીવાથી નુકસાન બી થાય છે અને
દારૂનું વ્યસન કેમ છોડવું છે પહેલાં તો તમારે?
દારૂનું વ્યસન એટલા માટે કે શરીરની તબિયત બી ખરાબ થઈ જાય છે.
તબિયત ખરાબ રહેતી, બીજું?
અને શરીર તંદુરસ્ત નહીં રહેતું.
તંદુરસ્ત નથી રહેતું. છેલ્લા કેટલા વર્ષથી તમે દારૂ પીતા હતા?
10 વર્ષ.
10 વર્ષ. અને એનાથી તમને કયા એવા લક્ષણો થયા કે જેના કારણે તમારે છોડવાની જરૂર પડી?
લક્ષણો એ બીમાર વધારે થતા અને દારૂનું વધારે પીવાથી મતલબ
શું થતું હતું વધારે પીવાથી?
વધારે પીવાથી તબિયત ખરાબ થઈ જાય.
દારૂનું વ્યસન તમારે કેમ નહોતું છૂટતું અને આપણી હોસ્પિટલનું એડ્રેસ કોને આપ્યું તમને?
મેં એડ્રેસ સંતરામપુર હોસ્પિટલમાં જોયું હતું.
સંતરામપુર હોસ્પિટલમાં.
તો મને ખબર પડી કે ઉર્મી હોસ્પિટલમાં
ઉર્મી હોસ્પિટલમાં
દવા ચાલે છે.
દારૂ છોડાવવા માટે
દારૂ છોડવા માટે દવા ચાલુ છે, એટલે માટે ઉર્મી હોસ્પિટલ આવ્યો.
ચાલુ છે. બરાબર. તો બેન, તમારા પતિ છેલ્લા 10 વર્ષથી દારૂ પીતા હતા, તો કેવા કેવા લક્ષણો હતા કે જે દારૂ પીવાથી થતા હતા?
ઘરમાં આવે તો ગુસ્સો કરે, પછી આ ખાવા જમવાનું બનાવ્યું છે તો આ નહીં ખાવું, પેલું ખાવું તેમ ફેંકી દે. છોકરાઓને મારે, અમને મારપીટ નહોતા કરતા પણ ગુસ્સે કરીને દોડતા, ગાળો બોલતા, એવું બધું કરતા.
હમ હમ છેલ્લા કેટલા વર્ષથી આવું કરતા હતા?
10 વર્ષથી જ કરતા, 8-9 વર્ષ સુધી એવું જ કરતા.
હમ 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 હમ
હમ.
પછી કઈ રીતે નક્કી કર્યું કે હવે દારૂ છોડવું જ છે?
પછી ને હોસ્પિટલમાં ગયેલા અમે સંતરામપુરમાં.
હમ
હા, તો ત્યાં એડ્રેસ હતું, તો એ કહે કે આ દારૂ છોડવાનું છે ઉર્મી હોસ્પિટલ.
હમ
તે આગળ અમને ફોટો ખેંચી લીધો. પછી અમે લુણાવાડામાં જ રહીએ છીએ, તો અહીંયા આવ્યા કે મારે હવે છોડી જ દેવો છે એમ.
બરાબર.
મેં કીધું કેમ છોડી દેવો, આટલા વર્ષથી નહોતો છોડતા?
હમ હમ
કે મને હું છોડવા માંગતો હતો પણ મને છોડાતો નહોતો.
છોડવા માંગતા હતા પણ છોડાતું નહોતું.
હા, એવી રીતે.
બરાબર.
એટલે આ હોસ્પિટલમાં હું જાઉં તો મારે છોડી જ દેવો છે એવા, એટલા માટે એમને દારૂ આ હોસ્પિટલમાં.
બરાબર. બરાબર. અહીંયા આવ્યા પછી તમને કાલે આપણે દવા કરી એના પછી આજે કેવું લાગે છે?
આજે સારું લાગે છે.
આજે પીવાની તલબ લાગે છે તમને?
ના ના, કાલે જ નહીં લાગતી, કાલે.
કાલથી જ દવા ચાલુ કરી ત્યારથી જ નથી લાગતી.
તારથી.
બરાબર છે. દારૂનું વ્યસન માટે આપણે ઉર્મી માઇન્ડ એન્ડ બ્રેન હોસ્પિટલમાં છેલ્લા કેટલાય વર્ષોથી આપણે હજારો પેશન્ટોને દારૂમાંથી મુક્ત કરેલા છે. દારૂ, સિગરેટ, બીડી, પાન, ગુટકા, ચરસ, ગાંજો, બહુ બધા વ્યસનમાંથી મુક્ત કરેલા છે.
અચ્છા.
અને અહીંના ઉર્મી માઇન્ડ એન્ડ બ્રેન હોસ્પિટલના જે સાયકિયાટ્રિક ડૉક્ટર છે એ છેલ્લા કેટલાય વર્ષથી આ વ્યસન મુક્તિ માટેનું કામ કરી રહ્યા છે.
અચ્છા.
તો તમે લોકોને શું કહેશો આના પરથી?
આના પરથી કે હું કે કોઈ બી જે મતલબ દારૂ પીતા માણસોને, મતલબ કોઈ દારૂ છોડાવવો હોય તો ઉર્મી હોસ્પિટલમાં સંપર્ક કરવો યા.
બરાબર છે. કોઈ બી દારૂ પીતા હોય, ચરસ હોય, બીડી, સિગરેટ, ગાંજો, કોઈને પણ આપણી હોસ્પિટલનું રેફરન્સ આપ.
વગર, હા, રેફરન્સ.
કેવું લાગે છે તમને હવે આજે?
સારું લાગે.
સારું લાગે છે. દારૂ પીવાની તલબને એમ કંઈ બી થાય છે હવે?
ના, હવે નહીં થાય.
સારું છે. ઓકે.